ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા મફત મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ મેડિકલ સમિતિ દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજ માટે વિશેષ મફત મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડાયાબિટીસ, હાડકાં, કાન, નાક, ગળા સહિત વિવિધ રોગો માટે નિષ્ણાંત ડોક્ટરો દ્વારા નિદાન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. કેમ્પમાં આયુષ્યમાન કાર્ડ અંગે માહિતી અને લાભ મેળવવાની પ્રક્રિયા અંગે સમજણ આપવામાં આવી હતી, જેથી સમાજના લોકો આરોગ્યલક્ષી યોજનાઓનો લાભ લઈ શકે. નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા અનેક લોકોની તબીબી તપાસ કરવામાં આવી અને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમસ્ત બ્રહ્મ સમાજના લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો અને જરૂરિયાતમંદ લોકોને યોગ્ય સારવાર સુલભ કરાવવાનો હતો. કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને મફત સારવારનો લાભ લીધો. ભવિષ્યમાં પણ આવા આરોગ્યલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે તેવી માહિતી મેડિકલ સમિતિ દ્વારા આપવામાં આવી હતી. ખાસ અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખના પ્રમુખ મીનાબેન જેઠી. આજે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હાડકા વિભાગ, કાન નાક ગળાના ડૉક્ટર, જનરલ ડૉક્ટર તથા બ્લડ પ્રેશર, ડાયાબિટીસનું ચેકઅપ પણ કરવામાં આવે છે અને આયુષ્માન કાર્ડ ખાસ કરીને એનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો બધા લોકો એનો લાભ વધારેમાં વધારે લે.
મારું નામ કલ્પેશ ભટ્ટ છે. હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં મેડિકલ સમિતિના કન્વીનર તરીકે ફરજ બજાવું છું. અત્યારે અહીંયા બે ત્રણ બે હજાર પચીસના આપણે બ્રહ્મ સમાજ છાત્રાલય, શિવકૃપા નગર ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં મુખ્યત્વે વાત કરીએ તો સ્પેશિયાલિટીમાં ઓર્થોપેડિક, ગાયનેકોલોજીસ્ટ, ઈએનટી વિભાગ અને જનરલ, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર સાથે હાડકા વિભાગ, સ્ત્રી વિભાગ અને કાનના ગળા વિભાગની તદ્દન સવા સેવાઓ આપશે અને તદ્દન ફ્રી છે. સાથે સાથે આરોગ્ય ખાતાની ટીમનો સપોર્ટ સારો મળેલો છે અને અત્યારે મફતમાં આપણે મેડિસિન પણ એ લોકો અહીંયા પ્રોવાઈડ કરેલી છે, જેથી અહીંયા લાભાર્થીઓને દરેક સેવાઓ વિનામૂલ્યે મળી શકે, સાથે સાથે એને દવાની જે જરૂરિયાતો છે એ પણ વિનામૂલ્યે મળી શકે એવું આયોજન કરેલ છે. બીજી ઉપરાંતની વાત કરું તો આયુષ્યમાન કાર્ડનું પણ અહીંયા આયોજન કરેલું છે, જેમાં સિનિયર સિટીઝનો અને જેમનું આયુષ્યમાન કાર્ડ સમાજનું બાકી છે, બ્રહ્મ સમાજનું, એ લોકોને પણ અહીંયાથી ઇસ્યુ કરી દેવામાં આવે છે. તો આ વિવિધ સેવાઓ અહીંયા અત્યારે આજે એક વાગ્યાથી કરી રવિવારે અને બપોર એક, અ, સવારે નવ વાગ્યાથી કરીને બપોરે એક વાગ્યા સુધી આ સેવા આપશે, જેમાં આરોગ્ય ખાતા, જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અને આરોગ્ય સંપૂર્ણ ટીમ જિલ્લા પંચાયતની, એનો સાથ સહકાર સારો એવો મળેલો છે. એનો ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.